પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર ચાલી રહેલી હિંસાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. અમદાવાદ, વડોદરા, રાજકોટ સહિતના શહેરોમાં વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે ભુજ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપી ઘટનાની એનઆઈએ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થયેલા અત્યાચાર અને હિન્દુઓની હત્યા મામલે વિદેશી બાંગ્લાદેશીઓનો હાથ હોવાનું પણ આવેદનપત્રમાં જણાવ્યું હતું. હાલમાં મુર્શિદાબાદ અને માલદામાંથી જે રીતે હિન્દુ પરિવારો પલાયન કરી રહ્યા છે તેને અનુલક્ષીને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે, એનઆઈએ તપાસ દ્વારા જે લોકો દોષી છે તેમના પર કાર્યવાહી કરવામાં આવે, પશ્ચિમ બંગાળની કાનૂની વ્યવસ્થા કેન્દ્રીય સુરક્ષા દળને સોંપવામાં આવે, રોહિંગ્યાની તપાસ કરવામાં આવે સહિતના વિવિધ મુદ્દાઓ અંગે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર કચ્છ વિભાગ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આપવામાં આવ્યું હતું. આ અંગે chanchal news સાથે વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ વાત કરી હતી.
અવિનાશ જોશી, જિલ્લા અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ વાગડ. તાજેતરમાં પશ્ચિમ બંગાળ મધ્યે હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે, વક્ફ બોર્ડનો જે કાયદો પસાર થયો એના વિરોધના બાના હેઠળ પશ્ચિમ બંગાળમાં હિન્દુઓની જે નિર્મમ હત્યા થઈ રહી છે, ત્યાંના હિન્દુ વેપારીઓને લૂંટવામાં આવી રહ્યા છે, માતા બહેનો ઉપર જ્યારે અત્યાચાર થઈ રહ્યા છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગ આ સમગ્ર ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. આ અનેક પ્રકારના કૃત્યો જે આ નરાધમો દ્વારા પશ્ચિમ બંગાળની મમતા બેનર્જી જે સરકાર છે એના હસીમતીથી એનો રાજીપો એવું અમને લાગે છે. આ જે ઘટના બની, હિન્દુઓ પર જે અત્યાચાર થયા, ત્યારબાદ પણ અનેક વિવિધ સંસ્થાઓએ જે પ્લાન કરી ગયેલા હતા, જે લોકો સ્થળાંતર કરી ગયા હતા, આવા લોકો માટે સેવા કેમ્પના આયોજન કર્યા. ત્યારે આ સરકારે એ સેવા કેમ્પ પણ બંધ કરાવ્યા છે અને સેવાની જે સામગ્રીઓ છે અમને આપો, અમે વિતરણ કરશું, આવી નમાલી વાતો કરી રહી છે. સ્વયં મમતા બેનર્જી પોતે કબૂલ કરે છે કે આ પૂર્વ આયોજિત કાવતરું હતું. એ બાંગ્લાદેશી જે છે એવા લોકોએ આજે આ અત્યાચાર કર્યો છે, આટલું તો એ સ્વીકારે છે. ત્યારે આવા બાંગ્લાદેશીઓ અહીંયા કને પશ્ચિમ બંગાળમાં શું કરી રહ્યા છે, આ પહેલો સવાલ છે. દોષનો ટોપલો બાંગ્લાદેશ ઉપર ઢોળવાનો અને પોતાના જે ષડયંત્રો છે એને છુપાવવાનો જે આ સરકાર પ્રયત્ન કરી રહી છે. વિશ્વ હિન્દુ પરિષદ આજે કલેક્ટરશ્રીના માધ્યમથી રાષ્ટ્રપતિ મહોદયાને એક આવેદનપત્ર પાઠવ્યું છે અને હિન્દુઓની સુરક્ષા કાયમ કરવામાં આવે. રાષ્ટ્રીય તપાસ સમિતિ એનઆઈએ એને આ તપાસ સોંપવામાં આવે અને હિન્દુઓની ચિંતા કરવામાં આવે. આવી લાગણી અને માગણી અમે કલેક્ટરશ્રીના માધ્યમથી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને અર્પણ કર્યું છે.